નમસ્કાર, હું છું નિહાર દેસાઈ અને તમે જોઈ રહ્યા છો NR 24. પાણીને વોટર ભરખી ગયું, પાણીને વોટર ભરખી ગયું, હુંડીને ચેક ભરખી ગયા. દિવાળીને ક્રિસમસ ગળી ગયું, દિવાળીને ક્રિસમસ ગળી ગયું, કારતકને જાન્યુઆરીએ જલાવી દીધો. તિથિને તારીખે ટક્કર મારી, તિથિને તારીખે ટક્કર મારી, ખાણું ને વાળું ડીનરની ડીશમાં ગયું. આવો ગયું, પધારો ગયું, નમસ્તે ગયું, હાય અને હેલ્લોના આ હાહાકારમાં સ્નેહભીના સંબંધો ગયા. કાકા ગયા, મામા ગયા, માસા અને ફુવા ગયા અને એક અંકલમાં એ બધા ગરકાવ થયા. તહેવાર ગયા, ઉત્સવના એ વહેવાર ગયા અને માત્ર પાર્ટી અને સેલિબ્રેશન રહી ગયા. લાપસી, ખીર ને કંસાર ગયા અને કેક અને કોકટેલ રહી ગયા. માણસમાંથી માણસાઈને સંબંધ ગયા ને કામ પૂરતા જ માત્ર મોબાઈલ નંબર્સ રહી ગયા.